હલો, હો હો ભાઈ, હા, બંધ કરવાની મીટિંગ જ કરું છું. આપણા ગામમાં ના જોવા, ભલે બીજા વપરાતી હોય, આપણા ગામનો છોકરો ચાઈના દોરી ના વાપરવા જો. એ હું બોલાવું છું બધા છોકરાને. હા, આ પેલો થોબડો આવે એટલે મોકલું. ઓહો ઓહો, હા હા, તમે આવો પછી. હા હા હા. અરે થોબડા, અમાય અમાય તું
હા, બોલો.
આવું લાવે લે.
આ તો પેલા ભાઈ બંને આલ્યું કે આવી દોરી રીતા કે જે બાપાને તે લઈ આલી.
આમ એ એવું બધું લાવતો ના. બંધ કરવાની ગોમમાં ફોન કેટલા આવે છે મારા ઉપર.
એવી લાવીએ તો જ બધા કાપા કા
એ નહીં કોઈ ન કાપવા.
સમ
તું પેલા જા, પેલા બધા બોલાતા ગમવાળા.
પાછું મારે બધા બોલાવા જવાના.
જો અગિયાર વાગે આપણે મીટિંગ કરી નાખીએ.
હા
ગોમમાં ચાઈના દોરી વાપરવાની નહીં. અમે આ તને કહી દીધું, લાવતો ના, નકર આમ જો
હા હા હા, નહીં લાવું નહીં લાવું.
આ હાથ
પોચ જઈ પવરાય નવી ચેન.
એ મોતમ પવડી આલું દસ હજાર, બરોબર? પણ ચાઈના નહીં વાપરવાનું, આપણા ગામમાં કોઈ ના વાપરવું. જો હજાર લેતા બધા
ચાઇના બાયના નહીં, અમે અમે નહીં લાવી પણ
બધા ગામમાંથી બોલાતા જે. હા, કહી દઉં, નકર તારું થોબડું તોડી નાખે.
બધો જેટલા એટલા આ પા લાયા છીએ અમુક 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 લાયા છીએ પા.
કોણ તો તાર જે પતંગ જગા ને ગામમાં એના મને કહી દે, આ લોકોનો ઘરણ બરો કપાય છે, ખબર નહીં પડતી કું આ ગોડા છે કું.
હા, રોડ વચ્ચે પડે તો પેલું કોઈ શું થયું તું? પેલા બાઈક વાળો રહી ગયો તો.
હવે હારું, અરે તું છે ને બધા છે ને આખા ગામમાં ફરીને બધાને બોલાતા હોય આજ તો.
હા, બધો લેતા હોય.
હા, જાહેર ફટાફટ તાને એટલો લોકોનો ગરમ બરા કપાઈ જાય, પબ્લિક સુધરતી નહીં.
હા હા,
ચાઇના ગમે તે થાય પણ આપણા ગામમાં ના બીજો ગમે તે. હાલ તો આપણા સરપંચ છે એટલે એ આપણા હાથમાં કે એ કદી ના આવે જો ચાઇના તો. આ બાજુ છોકરા.
છોકરા પાછો બેહો નહીં પાછો. આ મારા વિશ્વાસે બધું મેકી મેકી જોઈ.
ચાઇના નહીં લેતી ના પડી છે.
અલે હું થયું છોકરા?
હું કહેતો હતો, મારા બાપાએ ઘેર મીટિંગ કરી છે આજ.
હા, અરે તારા બાપા સરપંચ બનાવે એટલે મીટિંગો મીટિંગો રાખે છે. એને હાની મીટિંગો?
પણ આવતો નહીં આવી આ ચાઇના દોરી બધા ના લાવી ના માટે.
તે તો આપવાની. તાર બાપો ને તો ઉતરો તો આપવાની છે.
એ તો અમે આવવાની જ છે.
તો તાર હાની મીટિંગો છે એમને?
આ નહીં પેલી દોરી પડતી આમ ઘણો કપાઈ જતો એ દોરી,
અરે એ તો પ- પતંગ કપાય તો હું કઈ વેટી નાખે કોક? એટલે તૂટી જાય ને તોડી નાખે.
પણ એવી નહીં લાવવાની દોરી લાખો ગમો ના પવડાયેલી તો લાવવાની નહીં.
એટલે પવડે નહીં લાવવાની. તો તારી શેની વાત કર દોયડી?
ચાઇના પેલી ચાઇના આવે ને ચાઇના
અરે આ છોકરા અત્યારે બંધી ના રખાય.
મોનો સ્કાય નિંજા
હા, એ તો લાવે મોણસ મોણસ બધું લાવે. એ તો પૈસા બધું લાવે. તમારે ક્યાં પૈસા ને એટલે બંધી છે તમારી.
અડોહન પછી મારું ના પડે મારે.
બધી રાયડ મારે કોઈ મીટિંગમાં નહીં આપવું.
હા, મારા બાપુ બોલાવે છે પાંચસો પાંચસો રૂપિયા આલવા નહીં.
કોણ?
કેટલા?
પાંચસો પાંચસો ના બસો બસો પતંગ. હે રાજી થઈ ગયા.
અરે હું આવું તાર બાપા કહેજો.
હા ના નતું આપું.
એટલે આવવાનું હોય છોકરા, આવું તો સારું. આવી મિટિંગો કરે ને તો હો ને.
હા તો આવો જલ્દી તમે.
હીરાના તો પૈસા નીકળી ગયા. પાંચસો પાંચસો હારું તો
અગિયાર વાગ્યા સુધી આ પોકી જજે બા ઘેર.
હારું હારું.
જો ખાલી પૈસાની વાત કરી એટલે આઈ જવું પડે.
પાંચસો ઓમ ઓમ નહીં કરવું. પેલા પાંચસો ને પતંગ લેવા જ જવું છે. છોકરા પતંગ તો નહીં આવે, પૈસા આપડે વગર પૈસા પતંગ આવશે. છોકરા કેવું પડશે. લે જલ્દી અગિયાર કીધું હોય મને જવા દે. ના તારું તો મારી દીધું હોય. એના ઘેરા દાદે પેલા પાંચસો લેવા.
બા ચાઈના બાઈના લાવે છો?
આવો. ના બેટા, અમે નહીં લાયા. લાવવાની પણ લઈ આવવાની, લાવવાની મારે ત્યાં સગા જોશે કે
ના ના લાખો નહીં લાવવાની.
કેમ?
મીટિંગ કરી છે મારા બાપાએ ઘેર.
હા ને
ચાઈના દોરી ને લાવવાની લાખો ગોમમાં આખા.
ચાના દોરી તો લાવવી જ પડે કે તાર પતંગ હારો નાજી કપાસ તારા.
હું એમ જ કહું હું એમ જ કહું છું પણ બોલતા નહીં બાપુ, હું કરવાનું?
એટલે હું કીધી કે મને હું સરપંચ તો ખરો, મારો ભાઈ બને છે પાછો.
સરપંચ છે એટલે પણ કે ચાઈના નહીં લાવવાની લાખો ગામમાં બધા ગળો કપાઈ જાય રોડ પડે છે.
એ વાત સાચી પાછી.
કેશવા
એ આ અલે આ ચક્કુ તો આગળ લે.
પાછો સંન્યાસ ટપાલ હજી આટલા ટપાલ આવી તારા ઘેર?
હા અને
તારા ઘેર ટપાલ આવી? ટપાલ
આ રે ઓવર નાઈટ આ એમ કહેતો કે મારા બાપાએ ના કીધું છે કે ચાના દોરી લાવવાની.
આ છોકરો ના પાડી છે, પણ વાત કહું, પાંચસો પાંચસો રૂપિયા ને પાંચસો પતંગ કીધા પાછા.
હા
એટલે બોલ્યા વગર હેર નકર શીરો નહીં પાડીએ, કશું નહીં પાડીએ. પાંચસો તો શીરો બનાવીએ, છોકરા પતંગ એ મફત આવી જાય.
હેડે
ના કારે ભાઈ ગોમની ટપાલ હજી તો આટલો દી પોકી રહી, ગોમમાં કહેવાનું છે.
લેતા આપણે બધા પેલા લઈ લઈએ.
હા હું કીધું છોકરા બે આવીએ બે જણા.
હા હા તો હું જોઉં તને આવશો ને?
અરે ગોમમાં કેતા અરે આછું
વાહ વાહ,
હા ભાઈ
તારી છોકન
મહિના નાખશી અમે.
પાંચસો રૂપિયા મળશે.
મજા આવશે. મારા ડોશી બે તો તું જો ખાલી આમ લપ લઈને કરાઈમાં લઈને ખાયો.
કાપી જ દેવાનો હારું.
યા જલ્દી વાત કહો. જઈ ગયા કોઈ ના ના કોઈ નહીં. આપણે બે જઈ પેલા બે જે પાંચસો લઈ બોલ્યા હતા. લે જલ્દી.
આ તો ચાઈના દોરી એની બાપા ના પાડી છે લપવાની, પણ બે ભાઈ કેવું પડશે. આ છે દેખાતા નહીં, આ તો હતા નહીં.
પેટી વગર
અરે આ બે જણા હોય શું કરો છો?
અરે અરે
ચાલો ફોર્મમાં ઊભું છું. હા
દોરી લેવી રાજી બાને.
હું કેવું આવવાનામાં શું કહેતો હતો?
હા,
મારા બાપાએ મીટિંગ કરી છે ઘેર.
ના ગયા બધા બાપા મીટિંગમાં. તારા બાપો મોટો મીટિંગ વાળો થઈ ગયો તે ના લે.
ચાઇના ચાઇના લાવવાના લાખો બંધ છે ગામમાં. પકડી જશો લાવતા ના નકર.
ના ના, ચાઇના જ લાવવાની અમારે.
અમે તો ચાઇના જ લાવવાના.
હા
હવે તારા બાપા કે મીટિંગમાં નહીં આપવું જોતા ને
તારા લે તારા લેવો તો કે છે.
એટલે એવું હતું તો ઘેર.
પાંચસો રૂપિયા
હા ઘેર મીટિંગ કરાવી છે ચાઇનાની, બે બે ટેલર લાવવાનો ને પાંચસો પતંગ.
અને આ એ પરિપૂ છે.
એવું જ લાગે.
કોણ તો
જઈએ જઈએ.
હા હા ચુકલા પેલા પેલા બે કાકા ને ને પેલા ભા ને કા એ તો લઈ ગયા એની છોકરો માટે.
હા હા, તે મેં આવીએ. જા
જલ્દી હું ઇંદર નીકળું. આ કેટલો રાજી રાજી માર કેટલો પતંગ વચ્ચે.
તને
તું લાવવાનો પેલા પતંગ એમ કે છે મને.
અરે લાયા ઘણા પતંગ બે આલા આલા થપ્પા ઉતારે છે.
તારો બાપો તારા ભા ને એ બધા પતંગ પકડી પકડી ચગાવશે અને તું ત્યાંથી અમે નવા પતંગ લાવતો હશે.
નહીં લેવાનું, નહીં લેવાનું, નહીં લેવાનું, ના લેવા કશું નહીં પછી.
આઈએ આઈએ જા તું.
જા હેડ ને કર.
હા, હું બનાવવાની વાતો કરું છું. બાપો બે કોક નાટક લાવે છે.
હા એમ બાપો ને એ બે બે બાપ પરીકો છું પાછો.
એટલે વાંચે એવું ખબર દોરી ચાઇના આપણા પાસેથી હોય ને તો લઈ લઈએ ને કે અમે વેચી મારીએ ને એવું કોક પ્લાન.
હા
પણ કહેતો ના કે અમે લાવ્યો ને એટલે જઈએ.
આપ કેવું જ નહીં કે અમે એમને એમ કેતા હતા.
અમે લાજ નહીં.
ઓહો હેડ ઠીક મીટિંગમાં જઈએ.
આ પાછો ગામમાં મીટિંગ કે છે ને, આ તો હુઈ રહ્યો છે. આની મીટિંગો કરે છે.
તાણ આની મીટિંગો કરાવે છે દીકરા.
અલે આ હું કર એ ઉભો કર, ઉભો કર, ઉભો કર.
એ સરપંચ
અરે હું લેવા ભડકે છે.
લે યાર તમે
ભરતી સરપંચ બનાવી છે પાછા.
હાથી જેવું શરીર બનાવે તો ભડકે છે પાછા. અને મીટિંગ હશે આવામાં બહાર આલો, બહાર આલો.
લ્યા
મોસો બહાર લઈ લે પેલા.
અરે આ સરપંચ
દોડો.
કંટાળી થઈ ગયો.
સરપંચ જ તમને ખબર.
હા
તું બહાર બહાર લઈ લે, મોસો બહાર લઈ લે. આવામાં અમે ના લઈએ.
એ કેમ ના રહ્યો?
આવામાં મીટિંગો ના થાય.
હા, આમ થોડા મીટિંગો તાણે
આવા તબેલામાં મીટિંગો થતી હશે. ગામના સરપંચ તો યો ઘેર હોય, આગેવાની હોય એવો. અને હમો લઈ બેઠા છો
મને આવું આવું અઠા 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 મીટિંગ કરવાની શકું.
તાર લાવડો.
જાહેરમાં કરવાની ચાઇના દોરી બંધ કરવાની હે.
પેલા પોંચો માં ગયો ને, નકા મોનતો ના પાછો, નકા એનો પોંચો નહીં આલે પાછો.
ઓવર મગ ઓવર ઓવર
હા સરપંચ, પોંચો આજે પેલા
હા
લાવ
અટાણું
હા ના
હજાર આવજો.
અટાણું ઘેર ખૂટી હોય.
હા ના
તમારા છોકરાએ કીધું મારા બાપાએ પાંચસો રૂપિયા આલવાના છે અને પાંચસો પતંગ.
લાવ હજાર રૂપિયા, બે હજાર
તમારો છોકરો ટપાલ લાખા ગામમાં ટપાલ લઈ રખડે છે ને.
તાણે
એ મારા કોઈ પૈસા નહીં આવવાના, આખા ગામનું સારું કરવાનું હોય.
હોય હા, લાવ લે લે.
તાન ગામના
આ હું બોલે જો તો ખરા, છોકરો તો પાંચસો પાંચસો કહી ગયો છે.
ઓવર અરે પતંગ
પણ
આમ બેહો, આ બધા
પાંચસો પાંચસો વાળવા તોય બેસ્યું ના, અમે આમ નહીં બેસી જઈએ, અમે ઘેર જઈએ લે.
તું જે તાણ
ગામનો છોકરો જન્મ જશે હાલ લાગશે ને.
તું જઈએ તું અરે ગામનો છોકરો જોઈ સરપંચ બને તો તું જઈએ,
તાણ
અલે આ મારે હું લે ચાઇના દોરી મારે.
પણ તારા ચાઇના દોરી ના વાપરે બીજા તો વાપરા દે, બીજામાં પૈસા હોય તો
તાણ તાણ
અલે એને વાપરીએ તો આપણે, ના વાપરીએ તો નહીં. જો તને ના હાર કરવું હોય તો જો
હા
લે લે.
તાને પછી
લે આઈ ગયો મારા ગામના સરપંચ બને છે.
તાણ તાણ
સરપંચ બનાવી
આમાં
અરે અમારા વડે તું જીત્યો છે ને આટલી બધો ડુંગળી ખાતો હોય ઘેર.
અમે અમે વોટ ના લ્યો તો તું જીતે કે ના હોત આટલી વાર તો.
અલે આ તમારો છોકરો જન્મ થશે જો હેડો, મારે કશું નહીં બંધ કરાવજો તાને પછી.
કોક કરી પાંચસો સોળા પછી નકર એમના જઈશું ડોશી પાસે ધોકા મેક છે કે દોડ્યા તા હુડમાં હુડમાં પાછા.
હોવા હોવા તો હેડો
અવાજ કહું પાંચસો
હા, પાંચસો પાંચસો ને જો મારા ગામનું હારું કરવાનું હોય બરોબર
પાંચસો હાલો.
એ હારું કરવાના લે, હારું કરવાનું છે ગામમાં, હારું કરવાનું છે.
હારું હારું હોવા હોવા હારું કરવાનું છે. તાણ એ તો કહેવાનું.
એવું બોલવું પડે પાછું.
ઓહો ઓહો
તારે ઠપકો હું આલું તને, ગામમાં હારું કરવાનું છે.
તાણ હારું જ કરવાનું જ તાણ
તો તાન પર કાલ જઈને કોકનો છોકરો જન્મ થશે હાલ
ના હારું લાગે તાણ
તાર ના લાગે હારું.
તાને ચાઇના દોરી ના વપરાય કહું ને.
હા ના નહીં બાપરું.
ના વપરાય. પેલું ગેડા પાડા એવી દોરી લવાય તારે તો.
એરિયા લઈ આલી પાંચસો રૂપિયા દોયડી પાછી પવડાયેલી.
ઓહો ઓહો
તે સરપંચ ગામમાં બધા દોયડી તમે પાડી આલજો કાલથી.
હા,
તમે ભાઈ હાલો.
અરે મો પૈયા આલું, મો પૈયા આલું,
હા હા આયો ને આયો ને આયો.
હા હેડો. હમ લાઈન ઉપર આવી છે.
પતંગ લાવી આલું ને દોરી હું પૈયા આલું, પણ ચાઇના નોમિનેશન ના જોવા આખા ગામમાં.
હા
ફેર પડી ગયો. હા રેડો તે વાત તો ગામમાં હજી કોઈ આવ્યું નહીં બીજું.
હા આવે કહેવા જેવો છોકરો
તો બે હશે આપડે.
આપણી ગોમની ટપાલ પાછી મોકલી જતે ગોમમાં બેહી ના જઈશો.
એ આવા જો, એ છોકરો આવ્યો,
હા
એ આવે
એ આવા
શેતાને પા તઈ દારૂ ફેરી છે.
એ
આજે જો હું થયું
થાકી ગયો પણ કહી દીધું બાબા.
કઈ દીધું છોકરાને બોલાય
હવ કહી દીધું બધા. ઓવે બધું
બધા ઓ તું તો પણ ટપાલ છી.
ભૂલી ગઈ છો ને કે ગોમનો છોકરો રવાના તું આપણા પાન.
આ બધો આવશે આમાં. હા, બિયાની બિયાની ના આવશે આમાં.
હા પણ વાત કહું આજે કે થયું સરપંચ કે પાંચસો પંદર રૂપિયા આવે છે પત્તર.
ઓવે
પાંચસો પતંગ.
પાંચસો રૂપિયા મારા આલવાના, પણ જે ચાઇના દોરી પકડી લાવશે ને એને હજાર આલ્યો, પાંચસો ને હજાર આલ્યો. આખા ગામમાં જો ચાઇના દોરી કોઈ પતંગ ચગાશે ને
હા
એને ખાલી મારે પાલ આવજો, હું તમને હજાર આલ્યો.
અરે હા હા
May I come in, sarpanch?
Yes yes,
આ કોક નવું બોલશે લે.
સરપંચ પાછા
ભણેલા છોકરા બાદ કમી ના બમી આવડી ગયું. હા છોકરાઓ હા બોલો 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 બોલો
તાલે પાડો, હજાર રૂપિયાની તાલે પાડો,
એટલે અમારે બેહવા જો.
ભણો આગળ વધો અને પાછળ ના પડો.
હું કઉ છું ગામમાં ચાઇના દોરી જે પતંગ ચગાવે ને એને તમે
હા
ઓવા
લઈને આવશો ને હજાર રૂપિયા આપણા આલવાના.
તાલે પાડો.
ગામમાં બધા હું લાવી ખબર? તો ગોદડો વાટવાનો દોરીઓ લાવી.
હા,
એ બેહવા જો હોવા.
એવો એવો દોરવાનું.
ગોદરો વાંધવા દોર્યો
હા, એવી દોરી લાવી.
જો ઉત્તરાયણ ઉપર જો પક્ષીઓ અને ચાઇના દોરીથી પેલા પેલું એ થાય
વાગા વાગા
વાગા
અને પછી બાઇક સવાર ઉપર હોય એનું ઘરો હમણાં જ હું જોયો ને બજારમાં, તે તો જોયો તો આ ઘરામ ઉતરી જતી આટલી.
સના આ ભારી વાત મોનજો પાછા, આજકાલના લગા નહીં મોનતા પાછા, ચાઇનીઝ દારૂ લાવ લાવતા
ઓવા ઓવા એવા ઘણા કિસ્સા તો હોય અત્યારે તો.
અને
ના.
નહીં લા અમે
અને આપણા પાસે બીજો નિયમ, ગામમાંથી જેટલી દોરી પડી હોય ને વેણીને લાવો ને એના આપણા કિલોના હિસાબથી કિલોના પચાસ રૂપિયા આપવાના,
હા એ
બરોબર.
બરોબર?
ચાલે થાય કિલો એ તો
કરવાની ને અંદર પાછો
વાત કહું,
એક તમારે
કશો વાંધો નહીં.
અત્યારથી ગામમાં જો પવડા તો એના પાસે લઈને આવતો તો કિલો થઈ તો.
હા
હા
ઉત્તરાયણ ઉત્તરાયણ જ્યાં શેર,
એમ કે જો પાછ નકા અત્યારે લેતા આવું પાછો.
ઉત્તરાયણ જ્યાં શેર, એમ તો ઉત્તરાયણના દાડા વેણી લાવશે ને દોરી તોય આપણો પૈસા લેવા.
હા
હાલ દેવાના.
એટલે પણ અમે વેન નહીં પાછા, અમારો છોકરો વેન છે.
એ તમારે વેણાવો કે તમે વેણો, બરોબર?
હા અમાર પૈસો વાંધો નહીં ભાઈ, છોકરો મોનજો પાછો.
અરે આપણો નિયમ.
ચાઇના દોરી ના લાવતા પાછા.
હા તારું છોકરું કહેજો કોઈના પણ
હા હા નહીં લા.
અને આર્યો
સગાવાના ચાઇના દોરી જોવો.
ના જઉં, હું જઉં ના જઉં.
આર્યો કહેતો તો મને
એટલે
અને હમણાં તો મને કહેતો હતો કે દોરી ચાઇના શોખ હોય કે છે કે
હાય, હું કીધું તું કે ચાઇના જમા લાવવાની છે, તે હું કીધું કે મારા બાપુ છે ને લાશી એક પેટી તે બે બે ઠેલા ને પાંચસો પાંચસો પતંગ થી આયા આયા
જો આવું ડફણું બાફીને આવ્યો છે આર્યો તારો
અરે
નતા
છોકરો.
જોબરો ખાવા આપીને આવ્યો છે.
નતા આવતા, કોઈ નતા આવતા, એટલે હું એવું કીધું
તો આ છોકરો કદી સુધરે આવું આવું કહીને આવ્યો છે.
તારા પૈસા બહુ જ છે તારા પાડે.
આજે આપણો આપણો પૈસા શું હાલવાની ના છે, પૈસા હાલ દેવાના છે. પણ આપડા જો આપણા ગામમાં ચાઇના દોરી વપરાય ના થવો જોઈએ, આ કહી દો, બરોબર?
આ દુઃખ ખેંચી જેવો પાછો પાપ ચાઇના દોરી લાવશે.
આ કાપી દો તો ધાબા પર ત્યાં તો દોરી.
એ છોકરા બોલે નહીં બાતું,
ભાઈ એ બાપાને માં મેલો બોગરોમાં બોડામ
તું એ બાંધા કા કઈરો છે ભાઈરો છે તો છોકરો
એ
હેડો નહીં.
ખોય ખોય એવું થાય તારે.
એ હોભળી લીધું?
આ જોકતા નહીં રહ્યો.
એ હોચો
એમ હું કહું હોભળો,
આ મીટિંગ છે આવું ના
તાર
હોભળી લીધું?
કોણ ચાલે?
બાબરે
જડો તાન.
આ કેશાબા કહી દે પીપી ના આવું છે એક તો અને બખાડા કરું છું વાયકણ
એ તું સરપંચ કુછ
અને ગામમાં ગામમાં હજી ચાલુ?
તાને પેલા એ બંધ કરાવો કે
ચાલુ જ છે ખરા.
એ એ તઈ છોકરો જો હું આવું હેડો બાર.
હટ.
કેશાબાન ઘર આગળ છે ને, ઓહો, દોરી ચાઇના ચકાનું એનું ભોડું કાપવાનું પડે.
એ
એ હું કહું ચો પીવા જઈ
ઓય વાહ મો
ચોકન?
પેલા એ નહીં કારુભાઈ નહીં,
ઓય તો સારું ભાઈ નહીં.
હા,
કારુભાઈ હમણાં ભઠ્ઠી કરી દે નવી પાછી ચૂલા પર તમારે બે તપેલો
કારિયાની હોશે રેર પડી જાય, બરોબર?
એ ના
પર એ એટલે તે આ તમારો છોકરો કોઈ પોલીસ વાળો છે તે પડી જા.
તારે
કોઈ એ નહીં, હો નંબર આવડે ને
હા ઓને આઈ કે પાછો નકો ઓને ના કે તો પડી જહ, નકા આયો માં પીવા દોડશે, પડવા જગ્યાએ પી જશે.
એટલે હો નંબર એ આવી જાય હોશે.
થતો હશે ગામમાં કોઈ દાડો દારૂ બંધ
ના પીવું એમ તો કદી ના પીવું.
હા
શું કી છે?
ના થાય કદી. એ
એ તો તારે બંધ કરવો પડશે, આ તને કહી દઉં, બરોબર?
વાત કહો
લોકોને વાદે ચડ્યો હોય ને, બરોબર? જાડો. અને આ કીધું યાદ હે ને ચાઇના દોરીનું?
પાંચસો રૂપિયા કેમ કે બંધ કરવાનું, બંધ કરવાનું.
પાંચસો રૂપિયા ચાલો બંધ કરવાનું.
હા, એ તો હું પકાડું હો ઘેર.
હવે પાંચસો ચાલો બંધ કરવાનું. છેલ્લા છે બે હજાર છે મારે.
જાડો. હા, ઉત્તરાયણ પછી પણ હો,
પછી થોડું હોય.
ઉત્તરાયણ પછી જ મેળ આવે.
વાસી વાસી ઉતરણ, વાસી ઉતરણ કીધું છે, વાસી ઉતરણ કીધું એટલે એટલે પૈસા વાસી તો તાના મળશે.
કરવા તો જોઈ કે એવું જ લાગે. હેલો.
તમે જો મેં આવીએ, તમે જો મેં આવીએ.
હા,
થોડું મુએ થોડું લૂંટું.
જા દે તમે પીવા મન તો.
સરપંચ બન્યો છે તે મારા વોટથી. સરપંચ છોકરા મોકલજો આગળ.
હા જા બેટા બહાર જા, આવીએ.
ડોશી હાલો લાવવા હોળી પેલી ડાલજો અત્યારે.
અત્યારે ના હોય,
આ કો અત્યારે
વેચવા લેવા તો આલું, ઓશીના બોશીના ના આલું.
પાંચસો મને ચારસો હાલજો ને હોળી રૂપિયા હાલ હાલો.
ના ના, તમે ઘેર જાઓ તો પછી ઉત્તરાયણ પછી બધું આપડે કરશું.
હા
અને લાડવા બનાવે ખાવા વાળા આવી જશે ઉત્તરાયણના દાડા, બરોબર?
આયો મોને સો નહીં પણ હું કરું? જવા દે હોયથી મને જવા દે. કોક કઈ પાંચસો છૂટછી બે જાય સીધી. હાલ જવા દો. ઉધર.
હા આયા તાને એક તો મને તો એવો શંકા ને બાપા, બીપી હાઈ થઈ ગઈ. હાશ જ્યાં તાને ઠંડક વાળી, પણ ગામમાં દોયડી કોઈ ચાઇના લાવે ને આ નંબરથી પકડાઈ જ દેવો છે. આમાં કોઈ બીજી વાત જ ભલામણ ભલામણ ના ચાલવું. ગામના સરપંચ થઈને તાને આટલું બંધ ના કરાય કે તાને સરપંચ બનવું બેકાર છે. આપડે ચાઇના દોરી બંધ. આમાં ઊંઘવા દે થોડી વાર. અગિયાર વાગ્યા કમ્પ્લીટ આવીને જ્યાં ગામવાળા એક્ટિવ માણસો છે. આવા એક્ટિવ હોય ને તો જ ગામમાં કામ કરવાની મજા આવે. હા, શું દે.